ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ભાવનગરની મુલાકાતે. શહેરમાં સિદ્ધિ તપના 525 આરાધકોના સામૂહિક પારણા પ્રસંગમાં વિશેષ હાજરી આપી અને સૌને શુભેચ્છાઓ પાઠવી. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ભાવનગરના ટૂંકા પ્રવાસે હતા. તેઓ શહેરના રૂપાણી જિનાલય ખાતે આયોજિત સિદ્ધિતપના 525 આરાધકોના સામૂહિક પારણા પ્રસંગમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રીએ 525 આરાધકોના વરઘોડાને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું. તેમણે આરાધકોના તપની સરાહના કરી અને સૌને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી અને સાંસદ નીમુબેન બાંભણિયા, ભાવનગરના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી અને સેજલબેન પંડ્યા તેમજ શહેર ભાજપ પ્રમુખ કુમારભાઈ શાહ સહિતના અગ્રણી નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને સ્થાનિક લોકો પણ જોડાયા હતા.
મારા નમસ્કાર. જૈન સંઘ અને જૈન સંઘમાં આટલા બધા તપસ્વીઓ અહીંયા હમણાં કહેતા હતા કે ભાઈ, અમારે આવવામાં ટાઈમ ને ટાઈમના માટે પણ અમારું અંદરથી દિલ એવું હોય કે આટલા બધા તપસ્વીઓને એક સાથે દર્શનનો લાભ મળતો હોય તો અમે શેના માટે છોડીએ? આપણી તો સંસ્કૃતિ છે કે દર્શન માત્રથી આપણો ઘણો બધો ઉદ્ધાર થાય. તો અમે બધા એના ચરણોમાં વંદન કરીએ છીએ. સૌ તપસ્વીઓને ખૂબ સાતાથી આ પર્વ પૂર્ણ થયું છે અને આ તપ એક મહિનો અને એમાં એકાસણું, બેસણું ને અપવાસ, એકાસણું, બેસણું ને અપવાસ, એમ કરતાં એક અપવાસ, બે અપવાસ અને અઠ્ઠઈ આખી, છેલ્લે અઠ્ઠઈ આવે અને અઠ્ઠઈ પછી પણ 2 દિવસ એક એકાસણું ને આજે બેસણું ને કાલે પારણું થશે, એવું ને? વર્ષી તપ, વર્ષી તપે છે. એટલે ખૂબ જૈનોમાં તપશ્ચર્યા અને તપશ્ચર્યાના માધ્યમથી ભગવાન જેને કહીએ કે આપણે મોક્ષ માર્ગ, અને મોક્ષ માર્ગ માટે તો ભગવાન શ્રીના ચરણોમાં જેટલા ને જેટલા સાનિધ્યમાં વધારે રહીએ એટલો આપણને લાભ થાય. બાકી તો પાછા અપવાસ પત્યા પછી પાછા ફરી આપણે આપણે વ્યવહાર જીવનમાં પડીએ એટલે પાછું નવું ત્યાં જુદું ચક્કર ચાલે ને અહીંયા જુદું ચક્કર હોય.
સંઘ વતી ખૂબ ખૂબ આભાર માનું છું. શ્રી સંઘ આપનો સદૈવ ઋણી રહેશે. અહીંયાથી માનનીય મુખ્યમંત્રી શ્રી અને અન્ય મહાનુભાવો શાસન ધ્વજ ફરકાવી અને
તાળીઓ સાથે બધા જોડાઈએ. હલો.
તો આ હતા ભાવનગરના આજના મુખ્ય સમાચાર. BE NEWS સાથે જોડાયેલા રહો. વધુ સમાચાર અને અપડેટ માટે આપ જોતા રહો BE NEWS. નમસ્કાર.